ભાઈ, આ બધું હું કરશો તું? તને પૂછું છું.
બસ ભાઈ, હવે કંઈ ફાયદો નથી. હા, વર્મા સાહેબના ડોક્યુમેન્ટ છે, હા, એમને પહોંચાડી દેજો.
એક મિનિટ, તું આપણું ઘર છોડીને જતો રહ્યો? હે, તે જરીક આપણા ઘરનો વિચાર ન કર્યો.
જુઓ ભાઈ, માફ કરજો મને, પણ મેં બધો જ વિચાર કર્યો હતો. મેં લગ્ન કરી લીધા એટલે મમ્મીએ જ મને કહ્યું કે તું આ ઘર છોડીને જતો રહે.
હા, મમ્મીએ ભલે કીધું હોય, હાલ અત્યારે ઘરે.
હા, નરેશભાઈની ફાઇલ છે
હા, હું ઘરમાં ને તું ભાઈ
અને હા, બધા જેટલા લોકોના બિલ બાકી છે એ બિલની ફાઇલ છે. મારું કામ પૂરું થઈ ગયું છે ભાઈ. હા, તમને કંઈ જો બીજું કંઈ મારાથી અટવાઈ ગયું હોય તો ફોન કરીને પૂછી શકો છો. હું હવે ઘરે ક્યારેય પાછો નહીં આવું.
નહીં, એવું ન બોલ. હું તને લેવા જ આવ્યો છું. તારા ભાભીએ તને એમ કીધું ને કે આ ઘરમાં રહે તો હું આ ઘર છોડીને જતી રહી, એટલે તું આવતો રહ્યો છો ને.
હા ભાઈ.
પણ વાંધો નહીં, એ ભલે જતી રહે. સમજો ભાઈ, હું તને બોલાવું છું, આમ હું તો જો
મોટા ભાઈ, સમજવાની કોશિશ કરો. હું તમારું ઘર ભાંગવા નથી માગતો અને ભાભીને ઘર છોડીને જવાની કોઈ જરૂર નથી. એમની જગ્યાએ સાચા હશે, મમ્મી પણ સાચા હશે. મેં જ ભૂલ કરી છે તો મારે જ ભોગવવી પડશે ને. તમે મારી ચિંતા નહીં કરતા, હું જલ્દી કંઈ કામ ગોતી લઈશ. અને હવે આ ઓફિસ તમે સંભાળજો.
નહીં.
રહી વાત તો હું ખુશીને થોડા દિવસ એના પપ્પાને ત્યાં મૂકી આવીશ.
જો મારી વાત સાંભળ,
આ રહેવાની વ્યવસ્થા થઈ જશે ને એટલે ખુશીને અમે બંને સાથે રહેશું. તમે ત્યાં આવજો ને. હા, આ રીતના ઢીલા નહીં પડો, આપ મને મળવા આવજો.
હું મળવા આવું? હે, અરે આ તારી ભાભીના મગજમાં એવું છે કે સંપત્તિ જ બધું છે, પણ મેં એને ઘણી સમજાવી કે સંપત્તિ બધું જ નથી, એક પરિવાર છે બધું.
સાચું કહું, ભલે મારી મા મને ન સમજી શકી, ભાભી મને ન સમજી શક્યા, પણ મારો ભાઈ તો મારી સાથે છે ને.
એ જ તો વાંધો છે. આગળ તારી ભાભી ન સમજી હોત ને તો એને જતી કરત, પણ આ આપણી માં છે એ નથી સમજતી, એને તો ઘરની બહાર ન કાઢી એક ને. હે, પણ તોય તું આ હું મમ્મીને સમજાવી દઈ.
મોટા ભાઈ પ્લીઝ, જુઓ, હું તમારી સામે રડવા પણ નથી માગતો અને કંઈ કહેવા પણ નથી માગતો.
હા,
એટલું જરૂર કહીશ કે આપણે બંને ભાઈઓ છીએ, મટી નથી જવાના. જુઓ, સમય છે પસાર થઈ જશે. હું ફરી મારા પગ પર ઊભો થઈ જઈશ, મકાન લઈશ.
તો એક કામ કર, આ ઓફિસ છે ને એ આજથી તું એકલો સંભાળ. હા બસ,
તમને ખબર ના હોય તો કહી દઉં કે મમ્મીએ આપણી બધી જ મિલકતમાંથી મને બેદખલ કર્યો છે. કહ્યું છે કે તને એક ફૂટી કોડી પણ નહીં મળે. ભાઈ જુઓ, હા, તમે મમ્મી સાથે ઝઘડો નહીં કરતા, ભાભી સાથે પણ ઝઘડો નહીં કરતા. શાંતિથી ઘરમાં રહેજો, બધા સાથે પ્રેમથી રહેજો, ભાભીનું ધ્યાન રાખજો, મમ્મીને મારા વતી પ્રેમ આપજો, એમનું ધ્યાન રાખજો. ગુસ્સામાં એમણે જે કર્યું તે.
આ બધું મારા કારણે જ થયું. હા, મેં લગ્ન ના કર્યા હોત તો આ તારી ભાભી ઘરે ના આવી હોત.
ના ભાઈ, જો ભાઈ એવું ના વિચારો. જુઓ, જે થવાનું હતું એ થઈ ગયું છે અને તમે હંમેશા મારી મદદ કરવાની કોશિશ કરી છે. તમે પરિસ્થિતિને સમજ્યા છો, જાણી છે. અને હા, થોડા દિવસ તમે બહાર હતા એટલા માટે મેં તમને, હા, ટેન્શન ન આવે એટલે મેં તમને વાત જ નહોતી કરી.
એક વાર તો વાત કરી હોત. હા,
જુઓ ભાઈ, તમે આજે અચાનક આવી ગયા, મને એ પણ નહોતી ખબર. હું તો આ મારા લગ્નના ચક્કરમાં ઘરે કેવી રીતે વાત કરીશ, મનાવીશ કેવી રીતે, આ બધી ચિંતાઓમાં જ હતો. હું ભૂલી ગયો હતો કે મારો ભાઈ પણ છે, એને વાત કરું કે ન કરું મેં કંઈ ન વિચાર્યું. પણ તમે, મને ખબર છે ત્યાં સુધી મારી વતી મારા સમ છે તમને. તમે છે ને પ્લીઝ આ વાતને ભૂલી જજો અને પ્રેમથી ઘરમાં કોઈ સાથે ખોટી મગજમારી નહીં કરતા.
નહીં કરું મગજ મારી.
મારા ભાભીને ઘરમાંથી કાઢી નહીં મૂકતા, એમની સાથે ઝઘડો પણ નહીં કરતા. હા, માનું છું ગુસ્સો આવશે એટલે તમે બોલ્યા વગર નહીં રહો, એટલી છૂટ આપું છું બસ.
પણ તું પણ એક વાત સાંભળ, જો ક્યારેય પણ તારે પૈસાની જરૂર હોય ને ત્યારે ખાલી એક ફોન કરજે.
આભાર,
હા, અને આમાં પૈસા પડ્યા છે ને એ લેતો જજે.
મારે નથી જોતા.
હા દે.
મીરાવો, મીરાવો,
હા મમ્મીજી.
બેટા કામમાં છે?
ગેમ રમું છું, બહુ કામમાં છું, બોલો જલ્દી.
મોબાઈલ એક સાઈડ મૂકી દે ને, મારે કામ છે તારું.
બોલ.
બેટા બહુ જ ભૂખ લાગી છે, થોડુંક બનાવી દે ને નાસ્તો.
ભગવાન, ભરી લો બટકું.
કેમ આવું કહે છે?
તો શું કેમ? રસોડું ત્યાં છે, મને શું બોલાવી મીરા વહુ મીરા વહુ? ભૂખ લાગી હોય ને તો રસોડામાં ચાલતા જવાનું, જાતે ખાઈ લેવાનું, અહીંયા આવીને સૂઈ જવાનું.
જો ભગવાને પગ સાજા રાખ્યા હોત ને તો વય પણ જાત.
માણસ પણ કેવો છે, કર્મો પોતાને કરવા છે અને જ્યારે કર્મોની સજા મળે ને તો ભગવાનને બ્લેમ કરવાનું. વાવ.
મીરા બહુ, એ તો તમારી ઉંમર થશે ને પછી ખબર પડશે.
હા, ત્યારે મને ખબર પડશે કે મારા સાસુ તો નાટક કરતા હતા, મને તો કાંઈ વાંધો જ નથી, હું તો આ ઉંમરે પણ હરું છું, ફરું છું, ખાઉં છું, પીઉં છું, એમ જ ને.
કેવું અને સમય આવે સહન કરવું ને એ બધું અલગ હોય છે.
જો મમ્મીજી, કેટલા દિવસ પછી નવી સાડી પહેરી છે, મૂડ ખરાબ નહીં કરતા મારું.
મૂડ ખરાબ કરવાની ક્યાં વાત આવી? મેં તો ખાલી નાસ્તો બનાવવાનું કીધું ને.
આ સોરી મમ્મીજી, આ નાસ્તો તો નહીં બને.
મીરાબહુ, આવું કેમ કરો છો? શું ગુનો કર્યો છે મેં?
મેં ક્યાં કહ્યું કે તમે ગુનો કર્યો છે? અને રડો છો શું કામ ભાઈ? આ તમે છે ને તમારા દીકરાની સામે સિમ્પતિ લેવા માંગો છો કે મારી વહુ મને હેરાન કરે છે, મને રોવડાવે છે. જો મેં તમને ના નથી પાડી, તમને ભૂખ લાગી છે તો જાઓ રસોડામાં જઈને ખાઈ લો.
મીરાબહુ, આ તમારા વર્તન પરથી એક તો વાત સમજાઈ ગઈ.
કે વહુ સાથે ખોટી મગજમારી ના કરવી જોઈએ.
એ નહીં,
તો
સમય સમય બલવાન હોય છે, નહીં માણસ બલવાન. સમય સારો હતો ત્યારે તમે પણ મારો સાથ આપ્યો, અને અત્યારે હું બીમાર છું, મારું શરીર કામ નથી કરતું, એટલે તમે પણ સાથ છોડી દીધો.
હા મમ્મીજી, એક એક્ઝામ્પલ આપું if you don't mind. જો આ નાગ છે ને શેરીમાં નીકળે ને તો આપણે એને ધોકો મારીએ, અને એ જ નાગ જો આપણને શંકરજીના મંદિરમાં દેખાય ને તો આપણે એને દૂધ ચડાવીએ. એટલે હર હંમેશા કહેવતમાં આવે છે કે છે ને માન સન્માન તમારા હોદ્દાનું હોય છે, તમારું નહીં. અને અત્યારે મારો હોદ્દો ઊંચો છે, હું આ ઘરની મોટી વહુ છું, એટલે મારું માન છે ને શંકરજીના મંદિરમાં બેઠેલા નાગ જેવું છે. મને દૂધ ચડાવી શકો, પણ જો ભૂલે ચૂકે લાકડી ઉગામીને તો કર્મોની સજા મળે.
કદાચ મેં મારા આદિત્ય સાથે એવા વર્તન ન કર્યા હોત અને આદિત્ય અને એની બહુ ખુશીને આ ઘરમાં રાખી હોત ને તો કદાચ એ લોકોને મારી આવી પરિસ્થિતિ જોઈને પણ દયા આવી હોત.
બની શકે કે એવું થાય, પણ બની શકે કે એવું ન પણ થાય. એ તો હવે શંકર બાપાને ખબર.
મીરાબહુ, કેટલા નિષ્ઠુર છો તમે.
બહુ જ અતિશય.
આ જગ્યાએ જો તમારા મમ્મી આવી રીતના હેરાન થતા હોત તો તમે સહન કરી લે.
થાય મમ્મીજી, એ તો કર્મોનું ફળ છે. મારી મમ્મી હોય તોય શું ને તમારી મમ્મી હોય તોય શું, કર્મો કરો એટલે ફળ ભોગવવું પડે, એના માટે તૈયાર જ રહેવાનું હોય. જો અમારી મમ્મીજીની વાત કરશો તો તમને શું લાગે છે, હું પોલાઇટલી વાત કરીશ, સમજાવીશ, માથા પર આમાં હાથ ફેરવીશ? બિલકુલ નહીં મમ્મીજી, મને આવું બધું ન ગમે. નાસ્તો શું કરવો છે તમારે?
જે બના હોય તે, પણ મારે સમયસર દવા લેવાની હોય છે.
ઝેર કોસલા ચાલે? સામું ન જુઓ. મેં ક્યાંક સાંભળ્યું હતું કે ઝેર કોસલા ખાવાથી માણસનું જીવન ફટાફટ પૂરું થઈ જાય, તો આપણે એ કરીએ ને.
એટલે તમે મારા મૃત્યુ પહેલાં જ મૃત્યુ લાવવા માંગો છો એમ ને?
મે બી.
હદ થાય છે હવે. મેં ક્યારેય નહોતું વિચાર્યું. મીરા, હું હજી પણ કહું છું કે આ તમારું વર્તન છોડી દો.
હમ
હંમેશા ઘરડાઓને સાચવવા એ વહુઓની ફરજ હોય છે.
હમ
એટલે જે વહેલા સમજી જાવ ને તો વહેલાસર સમજી જાઓ ને, એ તમારા માટે સારું છે.
મમ્મીજી, તમારું લેક્ચર છે ને તમારી પાસે રાખો. તમને બહુ શોખ હોય ને કે મારો આદિત્ય મારી સેવા કરશે તો જાઓ, એની સાથે જ રહો. તે દિવસે તો મોટા ઉપાડે કાઢી મૂક્યો ઘરમાંથી, અને અત્યારે પેતરા કરશે મારો આદિત્ય મારો આદિત્ય. કોઈ કાંઈ બંધવી દેવાનું નથી.
તમે પણ મારા સપોર્ટમાં જ હતા ત્યારે કેમ ને કહ્યું કે હું આદિત્યના સપોર્ટમાં છું એમ?
ભોળા છો તમે, નહીં સમજો. નાસ્તો કરી લો, જાઓ.
આજે હું બહુ ખુશ છું અને મને બહુ ગર્વ છે તમારા ઉપર.
હા.
આજે આપણો વ્યવસાય આખા ગુજરાતમાં ચાલી રહ્યો છે. બસ હવે એ જ દિવસની રાહ જોઉં છું કે આપણો વ્યવસાય હવે ગુજરાત લેવલે નંબર 1 આવે અને ત્યાર પછી વિદેશ લેવલે નંબર 1 આવે.
પપ્પા, thank you. સાચું કહું તો ખુશીની મહેનત છે વધારે મારા કરતાં તો. એણે મને જે સપોર્ટ કર્યો છે, સાથ આપ્યો છે, સહકાર આપ્યો છે, એના લીધે થઈને જ હું આટલી પ્રગતિ કરી શક્યો છું.
ના ના, ફક્ત મારી મહેનત નથી, આ બધું થવા પાછળનું રીઝન છે પપ્પા. જો પપ્પાએ આપણને સાથ ના આપ્યો હોત તો આજે આપણે અહીંયા ના હોત.
સાચી વાત છે, એકદમ સાચી વાત છે પપ્પા. હા, તમે જ તે દર વખતે છે ને, હું જ્યારે પણ ઉદાસ બેઠો હોય, કંઈ વિચારોમાં હોઉં અથવા નેગેટિવ વિચારો કરું તો ત્યારે તમે પોઝિટિવ ચપટી વગાડતા મને પોઝિટિવ કરી દેતા હતા. કહેતા હતા કે દીકરા, આને આ રીતના સંભાળ. અમુક લોકો સાથે તો તમે જ વાત કરી લેતા હતા, જેથી કરીને મને વધારે શીખવા મળ્યું અને જાણવા પણ.
જો બેટા, આ તો કર્મમાં લખેલું હોય આપણા, એટલે આપણે મળે. આપણે કેવા કેવા દિવસો કાઢ્યા છે તમે. આજે સુખના દિવસો, સારા દિવસો છે. બસ આપણે પ્રગતિ કરતા જ જવાનું છે. પ્રગતિને આપણે ક્યાંય રોકવાની નથી, બસ આગળ જ જવાનું છે. તમારે જે કાંઈ પણ તકલીફ પડે ને હવે એમાં બધો સામનો કરવાનો છે. આપણે વિદેશ લેવલ સુધી જવાનું છે આપણે. બસ મારો ધ્યેય જ આ છે કે વિદેશ લેવલ સુધી આપણે પહોંચવું છે.
તમારું સપનું જરૂર પૂરું થશે.
અને અમે બંને મહેનત કરતા રહીશું, સફળતા તો મળવાની જ છે. સાચું કહું તો પપ્પા, જ્યારે હું અહીંયા આવ્યો ને ત્યારે તો હું ના પાડતો હતો કે મારે તમારી સાથે નથી રહેવું, મને શરમ પડતી હતી. પણ અત્યારે એવું લાગી રહ્યું છે કે સારું કર્યું, સારું કર્યું મેં કોઈ નોકરી ના લીધી. નોકરી લીધી હોત તો હું કોઈ નોકરી જ કરતો હોત ને ખુશી પણ ને તમે ભાડાના મકાનમાં જ રહેતા હોત. આપણે બધા અત્યારે આ બંગલામાં ના હોત.
અરે જમાઈ રાજા, ત્યારે હું તમારી આંખમાં જનૂન જોતો હતો કે તમારામાં જનૂન છે, તમે આગળ જવાના છો, આગળ જશો. મને એટલો કોન્ફિડન્સ હતો તમારા ઉપર, અને આજે તમે કરી દેખાડ્યું છે આ.
સાવ સાચી વાત. હા, જુસ્સો તો હતો. આ માણસ જ્યારે તૂટી જાય ને ત્યારે જ એ ફરીવાર ઊભો થાય છે. એકવાર માણસ તૂટવો તો જોઈએ જ, કારણ કે જો એ માણસ તૂટે જ નહીં તો એને દુઃખ જોયું જ નથી. એ દુઃખ જોવે, એની પાસે કંઈ નથી એવું બધું વિચારે ત્યારે એના નવા વિચારો ઉત્પન્ન થાય અને એ વિચારોથી એ સફળતા તરફ મતલબમાં આગળ વધી શકે.
સફળતા ક્યાંય પાછળ નથી, પણ સફળતા તમારી સાથે ને સાથે જ રહેવાની છે. આ દુનિયામાં તમે ક્યારેય પાછા નહીં પડો. મને ખૂબ પ્રાઉડ થાય છે તમારા બંને ઉપર.
આદિ, હું શું કહું છું, પપ્પાનો સાથ તો હતો, પણ બીજી વસ્તુ ખબર છે તમને?
શું?
જો મમ્મી આપણને ઘરમાંથી જાકરો ના આપ્યો હોત ને અને આપણા ઉપર આવું દુઃખ ના આવ્યું હોત ને, તો પણ આપણે આજે અહીંયા સુધી ના પહોંચ્યા હોત.
એક મિનિટ, આમાં મમ્મી વચમાં ક્યાંથી આવ્યા? કે સમજો નહીં.
પપ્પા, તમે સમજી ગયા ને?
હા જમાઈ રાજા, ખુશીની વાત સાચી છે. તમને ત્યારે જાકારો મળ્યો હતો, તમને માલ મિલકતમાંથી ભાગ પણ ન મળ્યો હતો, અને ત્યારે તમારું મગજ બિલકુલ આડોળું થઈ ગયું હતું, પણ તમારો કોન્ફિડન્સ વધી ગયો હતો કે હવે મારે કંઈક કરી દેખાડવું પડશે અને મારે કંઈક કરવું જોઈએ, અને બસ એ જ પાવરથી તમે આજે આગળ આવી ગયા છો.
તો આમાં મમ્મીનો શું આભાર માનવાનો? બિલકુલ નહીં. હા, મમ્મીએ તો ભાભી માટે થઈને આપણને ઘરમાંથી કાઢી મૂક્યા હતા. અરે અમે પગે લાગી રહ્યા હતા તો આશીર્વાદ પણ નહોતા આપ્યા.
છો જમાઈ રાજા, ભલે તમને એમણે કાઢી મૂક્યા, પણ આજે તમારા પગ પર કેપેબલ છે, તમે તમારા પગ પર ઊભા રહી શકો છો, એટલે હંમેશા એ તમારી મા છે, એને તમારે માફ કરી દેવી જોઈએ.
હા, સાચું કહું તો હું એમને કોઈ સજા નથી આપવા માગતો કે એમના વિશે કોઈ ખરાબ પણ નથી વિચારતો. હું તો જોતો હતો કે ખુશી મારા મમ્મી વિશે કેટલુંક વિચારે છે અને મારા મમ્મીની વિશે કંઈક આમ તેમ બોલે છે કે નહીં. પણ ના, ખરેખર પપ્પા શું સંસ્કાર આપ્યા છે તમે.
હા, તો તમે આટલા વર્ષો થઈ ગયા તો એ પણ તમે હજી મારી દીકરીની પરીક્ષા લ્યો છો. પણ મારા સંસ્કાર એવા છે જ નહીં કે ક્યારેક એની સાસુ વિશે કે ના કોઈ પણ સસરા વિશે બોલી શકે.
હા, સાચી વાત છે તમારી. ભાઈનો ફોન?
હલો.
મીરા.
જી.
નાસ્તો ન બનાવી આપ્યો તો કાંઈ નહીં, ચાનો એક કપ તો આપ્યો.
અરે યાર, તમને વાંધો છે કઈ? હું ફોનમાં કંઈક પણ કરતી હોય ને તો આવી જશે, ખાવું છે, ચા પીવી છે. તમને ક્યારે એમ નથી થતું કે બિચારી મારી વહુને થોડી શાંતિથી બેસવા દો? આટલા વર્ષો સુધી મેં તમારી આટલી સેવા કરી છે. આમ જોવા જઈએ ને તો તમે વધારે ગરડા નથી મમ્મીજી, થોડું સ્ટ્રોંગ થઈ જાઓ.
મીરા બહુ, જે વ્યક્તિ બીમાર હોય ને એને પોતાના દીકરા અને વહુના પ્રેમની જરૂર પડે છે, અને તમે વડીલોને આવી રીતે ધુતકારો છો.
હમ
શું મળશે તમને મને હેરાન કરવાથી?
કંઈ જ નહીં મળે.
આદિ બેટા, આદિ, સારું થયું તું આવી ગયો.
બેસો. હા, મેં તમારી વાત બધી જ સાંભળી લીધી.
હમ કાન રાખીને ઊભા હશો ને?
હા હા, ફક્ત મમ્મી ચા માગતા હતા. તમે જો ચાય ના આપી શકતા હોય તો એ સાવ ખોટું કહેવાય.
તો તમે આપી દો, જાઓ બનાવો.
બનાવવાની જરૂર નથી, હું આપી તો જરૂર દઈશ. તમને જરાય વિચાર ના આવ્યો કે મારી માએ તમારા માટે થઈને મને આ ઘરમાંથી કાઢી મૂક્યો, કારણ કે તમે આ ઘર જોડવાની વાત કરી હતી, અને અત્યારે તમે જ એને હેરાન કરો છો.
બેટા આદિ, મને તારી સાથે લઈ જા ને. મીરા બહુ મને ખૂબ હેરાન કરે છે.
હા હા, ઢોર માર મારું છું, ઘરની બહાર કાઢી મૂકું છું, વરસાદમાં પલળાવું છું, શિયાળામાં ઓઢવા નથી આપતી અને ઉનાળામાં પંખા બંધ રાખું છું. હવે કંઈ કેવું છે?
હા હા, આ બધું તમારા મમ્મીની સાથે થતું હોત ને તો હું કંઈક કહેત.
ઓ ભાઈ, મારા મમ્મી સુધી જવાની જરૂર નથી. જે કરવા આવ્યા હોય ને એ કરો.
કેમ?
મમ્મીને લેવા આવ્યા છો તો જાઓ, લઈ જાઓ.
ના ના, મમ્મીને લેવા માટે નથી આવ્યો, પણ મારા ભાઈ સાથે મારે વાત થઈ હતી. કહેતા હતા કે ધંધામાં નુકસાન ગયું છે અને તકલીફ એટલી વધી ગઈ છે કે આ મકાન વેચી નાખવું પડશે અને કદાચ હવે તમને આ ઘર પણ કોઈ ખાલી કરાવશે, તમે અહીંયા નહીં રહી શકો, એટલા માટે મારે અહીંયા આવવું પડ્યું.
આદિ, શું વાત કરે છે આ તું?
હા, પણ તમે ચિંતા નહીં કરતા. આ મેં ખુશીના પપ્પા સાથે નવો બિઝનેસ ચાલુ કર્યો હતો. એ બિઝનેસ એટલો સારો ચાલી રહ્યો છે કે આજે અમારી પાસે ફોર વ્હીલ છે, એક બંગલો છે, હા, સારી એવી ફેક્ટરી છે, ઓફિસ છે, બધું જ છે. ભગવાનની દયા તો જુઓ અને તમારા આશીર્વાદ મમ્મી. સાચું કહું ને તો માં ભલે ગમે તેમ બોલે, પણ એના દિલમાંથી એક જ શબ્દ નીકળતો હોય છે કે ભગવાન, મારા દીકરાને સુખી રાખજે. તમે મને અહીંયાથી કાઢ્યો હતો ને ત્યારે મનમાંથી એવું જ બોલ્યા હશો. તમે સારા આશીર્વાદ આપ્યા હશે કે મારા દીકરા પાસે કંઈ જ નથી, પણ ભગવાન એને બહુ બધું આપજે, અને આપ્યું. અમે અત્યારે ખરેખર સુખી છીએ અને એટલા માટે જ મને થયું કે આ સમયે મારે તમારી પાસે આવવું પડશે. તમારી તબિયત ખરાબ છે ને? આપણે સારામાં સારા ડૉક્ટરને બતાવવા જશું. હમ
બેટા આદિ, મને માફ કરી દેજે, હું તને સમજી ન શકી. તું મારા પેટનો દીકરો હોવા છતાં પણ મેં તને આ ઘરમાંથી બહાર કાઢી મૂક્યો અને ન બોલવાના વેણ બોલી. બેટા આદિ, એક કામ કર ને, એ બધું મૂકીને તો અહીંયા આવતો રહે ને મારી પાસે.
અહીંયા શું વધ્યું છે? આમના શબ્દો સાંભળવા માટે અહીંયા બોલાવો છો મને? અરે જરાક તો વિચાર કરો. હે તો ડાયરેક્ટલી એમણે કહી જ દીધું કે તમારી માને લઈને જતા રહો. એમનો સ્વભાવ તો સાવ બદલાઈ ગયો છે. આ સાચું કહું તો કૂતરાનો પણ સ્વભાવ સારો હોય કે ખાલી ભસે, કરડે નહીં. આ ભાભી તો ભસવાની સાથે સાથે કરડી પણ જાય છે. આવું મેં વિચાર્યું નહોતું. અને મારો ભાઈ, હા, એના માટે થઈને મારે અહીંયા આવવું પડ્યું, કારણ કે મને થયું કે કદાચ તમને આ વાતની જાણ નહીં હોય, કે જાણ છે છતાંય તે તમે આટલો પાવર કરો છો. ઘરમાં કંઈ બચ્યું નથી ભાભી. ભાભી, હા, તમે હંમેશા પૈસા જ જોયા છે. પૈસા, તમારું આ ઘરમાં વર્ચસ્વ ચાલે, તમે કહો એમ થાય. પણ તમે ક્યારેય એવું ના વિચાર્યું કે હું મારા સાસુની સેવા કરું, એક માનો પ્રેમ પામું. હા, એમના આશીર્વાદ હોત ને તો કદાચ અત્યારે તમે પણ અમારા ગયા પછી વધારે સુખી હોત, કારણ કે હું તો ઓફિસ છોડીને જતો રહ્યો હતો, બધું જ ભાઈ સંભાળતા હતા. હા, જે કંઈ પણ આવક થતી હતી બધી જ તમારી પાસે જ આવતી હતી, પણ તમે એને સાચવી ન શક્યા, તમે એને ભોગવી ન શક્યા. ભાભી, વાંક તો તમારો પણ છે. અને હું મારા મમ્મીને તો અહીંયાથી લઈ જાઉં છું, મારી સાથે જ હવે રહેશે. ચાલો મમ્મી.
અશોક
ભાઈ,
ભાઈ, મેં તને ના પાડી તોય તું અહીંયા આવ્યો. હે, જ્યારે અમારે સારું હતું ત્યારે તને અહીં નહોતો રાખ્યો, એ તો ખબર છે ને. હે,
બધી જ ખબર છે મને. અને અત્યારે તમે તકલીફમાં છો એ પણ મને ખબર છે, અને મમ્મી પણ દુઃખમાં છે.
ક્યાં મમ્મીની વાત કરીશું? એ મમ્મી કે તે દી તું લગ્ન કરીને આવ્યો તો ને તને ઘરની બહાર કાઢ્યા હતા. હે,
અશોક, એમાં મમ્મીનો કોઈ વાંક હતો જ નહીં. મેં જ મમ્મીને કહ્યું હતું કે તમને અને ખુશીના ઘરમાંથી કાઢી મૂકે. મેં પહેલાંથી પ્લાનિંગ કરેલું હતું.
કંઈ વાંધો નહીં. જુઓ ભાઈ, હું તમને પૈસા આપીશ. તમે આ મકાન પપ્પાએ બનાવેલું છે ને, આ મકાન છોડીને તમે ક્યાંય નહીં જાઓ. તમારા મકાન વેચવાની જરૂર નથી. તમે મારી પાસેથી મદદ લઈ શકો છો. હું મમ્મીને મારી સાથે લઈ જઈશ, અને બની શકે તો તમે જ્યારે ઈચ્છો ત્યારે આવી શકો છો.
બેટા, અમે તારી સાથે ન કરવાનું વર્તન કર્યું છતાં પણ અમારા ખરાબ સમયમાં તું મદદ માટે ઊભો રહ્યો.
ખુશીની ઈચ્છા છે.
હા મમ્મી.
બેટા, તારો આભાર માનો એટલો ઓછો છે.
આ બધી વાત મેં મારા સસરાને કરી હતી, એટલે કે ખુશીના પપ્પાને. એમણે સામેથી કહ્યું કે તમારા મમ્મીને લઈને આવી જાઓ, આપણે નવું મકાન જે રાખ્યું છે ત્યાં તમે લોકો રહેવા જતા રહો.
આપણે બધા સાથે ન રહી શકીએ.
અથવા શું?
હા, આણે મારા મનની વાત કરી.
ફરી એકવાર કહો.
આપણે લોકો સાથે ન રહી શકીએ.
રહી શકીએ,
હું મારી બધી ભૂલો સ્વીકારી લઉં તો ચાલશે?
ચાલશે જ ને. તમે જો માફી માંગવા તૈયાર હોય ભાભી, એકવાર મમ્મી પાસે તમે દિલથી માફી માંગી લો અને મને કહી દો કે આદિભાઈ આવી જાઓ, તો ખુશી તો તૈયાર જ છે.
મમ્મી સોરી, જલ્દી માફ કરી દો ને.
માફ કરી દીધી.
હવે
મને કીધું નહીં તમે.
મમ્મી માની ગયા છે. પ્લીઝ તમે લોકો પણ મને માફ કરી દો પ્લીઝ. તમારા પગ
હા હા, આદિભાઈ આવો એવું કહેવાનું હતું.
આદિભાઈ આવો.
હા હા, આશીર્વાદ બાકી હતા ને, લઈ લઈએ હવે.